ઓડિશા સરકારે બિનકાયદેસર બાંગ્લાદેશી નાગરિકો સામે રાજ્યવ્યાપી અભિયાન શરૂ કર્યું. ઓડિશા સરકારે રાજ્યમાં રહેલ બિનકાયદેસર બાંગ્લાદેશી પ્રજાજનોની ઓળખ અને તેના નિર્વાસન માટે વ્યાપક અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનનો હેતુ રાજ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવો અને બિનકાયદેસર વસવાટ કરનારાઓને દૂર કરવાનો છે. રાજ્યના કાયદા મંત્રી પૃથ્વીરાજ હરિચંદને જણાવ્યું કે તમામ સરકારી અને ખાનગી ક્ષેત્રના સંસ્થાઓ, ખાસ કરીને આઉટસોર્સિંગ એજન્સીઓને બિનકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી નાગરિકોને રોજગાર આપવાથી રોજગાર આપવાથી આ નિર્ણય તાજેતરના પહેલગામ આતંકવાદી હુમલા અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ હુમલાઓના પગલે લેવામાં આવ્યો છે. વિશેષ કાર્યદળ આ અભિયાનનું નેતૃત્વ બિનકાયદેસર વસવાટ કરનારાઓની ઓળખ માટે વિવિધ એજન્સીઓ સાથે સહકાર આપી રહી છે. માર્ચ બે હજાર પચીસમાં ભુવનેશ્વર રેલવે સ્ટેશન પરથી દસ બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી હતી, જેમણે ધુબરી નજીકથી બોર્ડર પાર કરીને ઓડિશામાં પ્રવેશ કર્યો. રાજ્ય સરકારે તમામ એન્જિનિયરિંગ વિભાગો અને અન્ય એજન્સીઓને બિનકાયદેસર વસવાટ કરનારાઓને કોઈપણ પ્રકારના રોજગારમાં સામેલ ન કરવા માટે સૂચના આપી છે. ઓડિશાની લગભગ ચારસો એંસી કિલોમીટર લાંબી દરિયાકાંઠા રેખા અને પશ્ચિમ બંગાળ સાથેની સીમાને ધ્યાનમાં રાખીને બિનકાયદેસર પ્રવેશના માર્ગો પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. કાયદા મંત્રી પૃથ્વીરાજ હરિચંદને જણાવ્યું હતું કે અમે બિનકાયદેસર રીતે ઓડિશામાં રહેલા બાંગ્લાદેશી નાગરિકોની ઓળખ કરવાની સ્પષ્ટ સ્થિતિ ધરાવીએ છીએ. હવે અમે ખાતરી કરીશું કે કોઈપણ બાંગ્લાદેશી નાગરિકને કોઈપણ આઉટસોર્સિંગ કંપની દ્વારા રોજગાર આપવામાં નહીં આવે.